નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે પણ આપણે ખેતીની અંદર નુકસાન થયું હોય ને એનું જે વળતર આપણે મળતું હોય તો એ ખેડૂતને અને ભાગ્યો રાખનાર બંનેને મળે કે કેવી રીતે એની આખી પ્રોસેસ હોય એ સમજાવવાનું છે. આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે પોતાની જમીન છે છતાં પોતે ખેતી નથી કરતા, પોતે બહાર રહેતા હોય, સિટીમાં રહેતા હોય અને ગામડે કોઈ બીજા વ્યક્તિને ખેતી છે એ ભાગ્યાથી આપેલું હોય. એમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ શબ્દ છે. ક્યાંય ભાગ્યો શબ્દ વપરાય છે, ક્યાંય ફાર્મે વપરાય છે, ક્યાંય હાંખે રાખ્યું વપરાય છે. અલગ અલગ રીતે જે બધી આખી જે સિસ્ટમ છે અલગ અલગ રીતે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ શબ્દ વાપરવામાં આવે છે. પણ અંતે સત્ય એ છે કે ખેડૂત છે એ પોતે જે જમીનનો માલિક છે એ ખેતી ન કરતો હોય અને બીજાને એ ખેતી છે એ જમીન વાવવા આપેલી હોય. ત્યારે અત્યારે જે આ નુકસાન થયું છે ત્યારે ઘણા બધા ફાર્મે રાખતા હોય, જે ખેડૂત જે ભાગ્યું રાખતા હોય એની એક એવી માંગ ઉઠી છે કે અમને પણ વળતર મળવું જોઈએ. તો આની અંદર હું પહેલાં તો આપને એ જણાવી દઉં કે આમાં કોઈ પણ જે નુકસાન થાય છે એની અંદર કાયદા મુજબનું છે એ વળતર મળતું હોય. કાયદા મુજબ સરકાર કોઈને કાંઈ આપી ન શકે. અત્યારે જે નુકસાન થયું છે એના અંદર સરકારે દસ હજાર કરોડ રૂપિયાની રકમ ફાળવેલી છે કે આ રકમ છે એ ખેડૂતને આપવાની છે. એમાં પણ નોર્મ્સ છે કે બે હેક્ટરની મર્યાદામાં ને એક હેક્ટરે બાવીસ હજાર રૂપિયા, બે હેક્ટરે ચુમ્માલીસ હજાર રૂપિયા છે એ સરકાર આ અત્યારે જે ઓક્ટોબર મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે નુકસાન થયું એના વળતર પેટે આપી રહી છે. સરકાર જ્યારે પણ આપે ત્યારે કોઈ યોજનામાંથી આપતી હોય છે, જેની અંદર એક યોજના છે જેને આપણે એનડીઆરએફ કહીએ અથવા તો એસડીઆરએફમાંથી આપે અથવા તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી આપે. આ કોઈને કોઈ એક યોજનામાંથી સરકાર છે એ વળતર આપતી હોય છે. ત્યારે જે વળતર આપવાનું થાય છે ત્યારે જે જમીન છે એક જમીન ઉપર એક જ ખેડૂતને મળી શકે એ પણ બધા મિત્રો સમજી શકે છે. ત્યારે અત્યારે જે દસ હજાર કરોડ રૂપિયાની જે રકમની ફાળવણી થઈ છે એના માટે જે અલગ અલગ ખેડૂત છે પોતપોતાના જે ગ્રામ પંચાયતની અંદર વીસી પાસે ફોર્મ ભરી રહ્યા છે. ફોર્મ પણ મોટી સંખ્યામાં ભરાયા છે. આ વળતર છે એ ટૂંક સમયની અંદર ખેડૂતના એકાઉન્ટમાં પણ આવવાનું છે. ત્યારે જે ફોર્મ ભર્યું હોય એની અંદર અમુક ડોક્યુમેન્ટ માગેલા હોય, એ ડોક્યુમેન્ટની અંદર જે કંઈ ડોક્યુમેન્ટ સબમિટ કર્યા પછી ખેડૂતના એકાઉન્ટમાં એ પૈસા આવતા હોય છે. ત્યારે હું આપને જણાવી દઉં, ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે પોતાની જમીન નથી, બીજાનું વાવવા રાખેલું છે, એ પણ અત્યારે એવું કરી રહ્યા છે કે અમને પણ નુકસાન ગયું છે, અમને મળવું જોઈએ. સો ટકા તમને પણ નુકસાન ગયું હોય એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ એવી રીતે સરકાર છે એ ન આપી શકે. અને ઘણા બધા મિત્રો પછી આવા લોકોને ઉશ્કેરતા હોય છે કે તમને પણ નુકસાન ગયું છે, તમારે સરકાર પાસે માગવું જોઈએ. જો કોઈ પણ વસ્તુ આપણે માગીએ તો એ આપણો હક હોવો જોઈએ, સિસ્ટમ મુજબ હોવું જોઈએ અને સિસ્ટમ મુજબ હોય તો જ આપને મળે, બાકી આપને મળી ન શકે. ત્યારે ખેડૂતને જે વળતર મળ્યું છે એની અંદર નુકસાની જે ગઈ હોય ફાર્મે રાખેલા ખેડૂતની, તો ફાર્મે રાખેલા ખેડૂતને જે નુકસાની ગઈ એનો હક છે કે જે જમીનના માલિક છે એને વળતર મળ્યું છે એમાંથી આપે. એમાંથી લેવું હોય તો ફાર્મે રાખતા ખેડૂતોએ શું કરવું જોઈએ? તો કે દાખલા તરીકે તમે કોઈ જગ્યાએ જમીન નથી ધરાવતા અને તમે બીજા ખેડૂતની જમીન છે એ વાવવા રાખતા હોય તો તમે વાવવા વાવવા રાખો એ પહેલાં તમારે એની સાથે નક્કી કરવું પડે, કમિટમેન્ટ કરવું પડે જો આમાં કોઈ પણ આપાતકાલીન સ્થિતિમાં નુકસાની આવે અને નુકસાનીનું વળતર છે એ સરકાર આપે છે તો એની અંદર મને આટલા ટકા તમારે આપવું પડશે. એ જ્યારે ખેડૂત એગ્રી થાય છે પછી તમારે સ્ટેમ્પ ઉપર એનું લખાણ કરાવવું પડે અને માત્ર સ્ટેમ્પ ઉપર લખાણ કરાવવાથી પણ ન મળે, જે તમે સ્ટેમ્પ ઉપર લખાણ કરાવો છો એને નોટરી પણ કરાવી લેવાનું. એટલે સ્ટેમ્પ ઉપર લખાણ હોય ને નોટરી હોય તો જ એ કાયદાકીય મુજબ કોર્ટમાં પણ વેલિડ ગણાય છે. એટલે જે પણ ખેડૂત ભાઈઓને વળતર મળતું હોય છે એ તમારું સ્ટેમ્પ ઉપર લખાણ હશે તો જેટલા ટકા તમને આપવાનું નક્કી થયું હોય એટલા ટકા જે વળતરની રકમ એના ખાતામાં આવશે એમાંથી આપશે. માની લઈએ કે તમે હાંકે રાખેલું છે, તમે નક્કી કરેલું છે કે તમારી આખી જમીન છે હું વાવવા રાખું છું, તમને પાંચ લાખ રૂપિયા વર્ષે આપી દઈ, પછી જો નુકસાન ગયું તો સો એ સો ટકા તમારું જ નુકસાન ગયું, તમે તો એને પાંચે પાંચ પૂરા આપી દીધા હોય. તો એવા સંજોગોની અંદર તમારે એવું લખાવવું પડે કે જેટલું પણ વળતર આપશે એ તમામ વળતર મને આપવાનું રહેશે, હું તો તમને ઓલરેડી તમારી રકમ છે એ પૂરી આપી દઈશ. એટલે આ રીતના જો તમે લખાણ કરેલું હોય અને લખાણ કર્યા પછી તમે નોટરી કરાવેલું હોય તો એ નોટરીના આધાર ઉપર જે ખેડૂતનું તમે ભાગ્યું રાખેલું હોય એના ખાતામાં જ્યારે રકમ આવે ત્યારે તમે એ માગવા માટે હકદાર થાવ. એટલે ખાસ ફાર્મે રાખતા ખેડૂત જે છે એનો હક છે, જેની ખેતી તમે વાવવા રાખી છે એ ખેડૂત પાસે છે, સરકાર પાસે નહીં. સરકાર તો જે જમીનમાં નુકસાન ગયું છે એનું ઓલરેડી નુકસાન છે એ કાયદા મુજબનું જે ખેડૂત જેના માલિક છે જમીનના એ ખેડૂતને આપી દીધું હોય, પછી બીજા જે ફાર્મે રાખતા હોય એને ન આપી શકે. એટલે કે એક જમીનની અંદર બંનેને વળતર ન આપી શકે, એ કાયદા વિરુદ્ધ ગણાય. એટલે કાયદા વિરુદ્ધ છે આપણે ક્યાંય જગ્યાએ ડિમાન્ડ પણ ન કરી શકીએ, માગણી પણ ન કરી શકીએ. પણ જે ખેડૂત ભાગ્યું રાખતા હોય છે તો એની પોતાની જમીનના માલિક પાસે આ રીતનું નક્કી કરી અને લખાણ કરાવે તો જ એને પોતાનો હક મળે છે. પણ અત્યારે ઘણી વખત એવું પણ બની રહ્યું, અત્યારે વર્તમાન કાળમાં પણ એવું છે કે જે મિત્રોએ ભાગ્યું રાખેલું છે, ફાર્મે રાખેલું છે, એને પણ કોઈ અમુક તત્વો છે ઉશ્કેરણી કરી રહ્યા છે કે તમારો સરકાર પાસે અધિકાર છે, તમારે માગવું જોઈએ. પણ આ વાત ખોટી છે, આ કાયદા મુજબ નથી. કાયદા મુજબ જે વાત હતી એ મેં આપને અહીંયા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે ખાસ ખેડૂતને જે વળતર મળે છે અને ફાર્મે રાખેલો જે ખેડૂત હોય એને કઈ રીતે આમાં વળતર લેવું એ તમામ વાત છે આ વિડીયોની અંદર મેં ટૂંકમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ આ વિશેની કોઈ માહિતીની જરૂર હોય તો પણ અમને કોમેન્ટ કરજો, જેથી કરીને બીજી વખત પણ અમે વિશેષ તમારા પ્રશ્ન છે એનો સોલ્વ કરવાનો પ્રયાસ કરી શકીએ. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.